પોરબંદરના પેરેડાઇઝ ફુવારા પાસે ગઈકાલે રવિવારે રાત્રે મોટી સંખ્યામાં લોકો ખાણીપીણીની લારીઓ ઉપર નાસ્તો કરવા આવ્યા હતા, ત્યારે અચાનક જ કાર ચાલકે પૂરઝડપે કાર ચલાવી બે પરિવારના સભ્યોને અડફેટે લઈ નાસી ગયો હતો, જેને પોલીસે ઝડપી લઈ સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોરબંદરના નરસંગ ટેકરીમાં શુભમ રેસિડેન્સી ખાતે રહેતા એડવોકેટ કેતનભાઈ ઘેડિયાના પત્ની મનાલીબેન ઉંમર વર્ષ 35એ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ રવિવારે રાત્રે તેઓ પતિ અને બાળકો સાથે પેરેડાઇઝના ફુવારે નાસ્તો કરવા ગયા હતા, જ્યાં ચાઇનીઝ ખાણીપીણીની રેકડી પર ભીડ હોવાથી મનાલીબેન અને પરિવારના સભ્યો સાઈડમાં ઊભા હતા અને અન્ય ઘણા લોકો પણ ત્યાં ઊભા હતા. અચાનક ફુવારા તરફથી પૂર ઝડપે કાર ચલાવતા શખ્સે ત્યાં નાસ્તા માટે રાહ જોઈને ઊભેલા લોકોના વાહન પર કાર ફેરવી દેતા નાસભાગ મચી હતી. અકસ્માતના કારણે મનાલીબેનના માથામાં ગંભીર ઈજા થઈ હતી અને પતિ કેતનભાઈને પગે અને કમરના ભાગે ઈજા થઈ હતી. ત્યાં ઊભેલા અન્ય પરિવારની મહિલા અને તેની 5 વર્ષીય બાળકીને પણ ઠોકર મારતા બાળકીને ગંભીર હાલતમાં સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવી છે. એસપી કચેરી પાછળ બનાવ બનતા પોલીસે તુરંત જ ચારે બાજુ નાકાબંધી કરી હતી અને નરસંગ ટેકરી પાસે જ કાર ચાલકને ઝડપી લઈ તેની પૂછપરછ કરતા પોતે પંચાયત ચોકી પાસે રહેતો અને ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરતો પાર્થ રમેશ પીપરોતર હોવાનું જણાવ્યું હતું. આથી પોલીસે તેની ધરપકડ કરી ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને જાહેરમાં બે હાથ જોડી માફી પણ મંગાવી હતી. અકસ્માત સર્જી નાસી જતા નબીરા અને ધૂમ બાઇક ચાલકો સામે પણ પોલીસ દ્વારા આવી જ કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.